હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવાર સવારનો બ્લોગ ચાલુ કરી દીધો. વિશાલભાઈ રેડી થઈ ગયા. ચા અને આ ચા પીએ, માર બાકી હે, એને પી લીધી હે.
હા, તૈયાર થઈ ગયા છે. ચા કોફી પી લીધી આપણે.
બીજો બધો રેડી થાય છે. અને તમને વાતાવરણ બતાવજો બહારનું. નરું ધુમ્મસ ધુમ્મસ. તો આપણે ચા બા પી લઈએ, બધા રેડી થઈ જાય પછી બહાર જઈએ ફરવા. હેલો ગાઈસ કહીએ, કેમ છો?
હેલો ગાઈસ, કેમ છો? મજામાં?
હા, મજામાં છો એમ તો. ગાઈસ, હું તો બહાર આવી ગયો, તમે ખાલી બહારનો વ્યૂ જુઓ. નરું ધુમ્મસ ધુમ્મસ. અહીંથી પેન સુધી દેખાય તો કોઈ દેખાય જ ના આગળ. જુઓ જો, મસ્ત વાતાવરણ. બધા વાદળો નીચે આવી ગયો. ભાઈ વિશાલ પણ આવી ગયો છે તૈયાર થઈને. શું ઊભો નહીં રહ્યો? મેં તારો વીડિયો ઉતારો, વ્લોગ ઉતારો છે અને આવા ઉપર આવી ગયા ફોટો પડાવવા.
હા,
હે, પેલી સાઈડ જઈએ.
દોડવા દઈશું, દોડવા દોડવા દઈશું.
હે, દોડવા આયા, ફરવા આયા? દોડવાનું હોય ભાઈ, ઘેર ભાઈ. હા
ને સાચો
હા હા હા, પવન તો જો આવો ઠંડો ઠંડો ઠંડો.
બાદલ વિડીયો બનાવે ને હારો રીલમાં મૂકો.
હા, એ જ કરું. શું કહું?
આ તો તું બ્લોગ બનાવે.
હા, તો વીડિયો બનાવીએ ને, આ બધું વીડિયો જ કહેવાય ને. તા અંકલ અને ધુમ્મસે થઈ ગયો અને આપા થોડો થોડો વરસાદ આવે એવું લાગે. આ ભેજ આવે, ભેજ અડે ને વિશાલ, ભેજ અડે. શું વાતાવરણ છે, એકદમ ઠંડુ એમ.
દરવાજો
છો દરવાજો ખુલ્લો? શી ખબર એને દરવાજો અડારો ના હોય.
તો અડારે જ નહીં તો
પેલી સાઈડ નીકળી ગયો છે, પેલી સાઈડ નીકળી ગયો છે. નહીં અડાર્યો, નહીં અડાર્યો.
ગાડી આગળ પડવાના ભૂલે, ગાડી વચ્ચે ઊભી રાખીને
પાડીએ આપણે હતા અહીં ચો પાડીએ, પાડીએ અમને. ખોલો, એટલે ખોલો ને.
નક્કી લીખી ફટાફટ અમે અહીં આવી ગયો.
તમે તો પણ જબરા કહેવાય, એકલા એકલા સાયકલ લઈને ફોટા પડી આવે બે જણા.
તમે ચાં જોયું? તમે ચાં જોયું?
અમન મળી ગઈ વાત ઉડતી ઉડતી.
આઈને જોઈ રહ્યો છે આવા ડોકા ચકરી. તો એ નાસ્તો આવ્યો, નાસ્તો કરી લઈ આવો ફટાફટ.
દેડો આવી જાઓ.
હા હેડો, મારા બૂટ પહેરવાના બાકી. હા, સીપલો પહેરો. લીપિકા તૈયાર થઈ ગઈ. થોડું ફરીએ મસ્ત મસ્ત જતું રહ્યું.
ચાવી વગર.
ચાવી નહીં લાયા? એ તો ફોન આવે તો વાત કરવા ઉભા રહી ગયા.
આવશે.
શું કહું?
આપણે આયરનમાં લકી લઈ ગયા હતા ને.
તો આયરન તો પાછા આયા આપણે.
તો આજ તો કોઈ દેખાતું જ નહીં.
શું દેખાતું નહીં? એટલે બધી ગાડીઓ જાય.
અત્યારે સવારમાં અમને એવું લાગતું કે આ રસ્તે નહીં આવ્યા, મને અત્યારે એવું લાગે.
પબ્લિક હવે આવવાનું બધું એમ, કારણ કે આબુ નવો નિયમ હોય કે તમારે ગમે ત્યારે આવે ને સવારમાં જ આવવાનું.
હા,
એટલે 9 વાગે તમને રૂમ મળે તો 9થી 9 બીજા દાડે લગી ચાલે.
હવે આપણે ખબર પડી ગઈ ને કે આવું ચમનું રહેવાનું.
Check in time, checkout time આજ હોય. કોઈ બી જગ્યાએ જાઓ તમે એમ કહે બધા. અહીં ભાઈ, અહીં આમ ચાલે. અહીંયા પેલો સેલ્ફી છે, ફટાફટ લઈ લે ભાઈ, હેડ ગાડી. Honeymoon point. Okay, હવે અહીંથી આગળ હનીમૂન પોઈન્ટ ચાલુ થાય.
મસ્ત નહીં?
થોડુંક અંજવાળું આવે તો મજા આવી જાય. હા,
આવું ગમે, આવું નહીં ગમતું?
આવું ગમે પણ પેલું દેખાય છે હવે.
મને તો આવું ગમે.
મને આવું ગમે.
આજવાડું આવે જતું ના રે ભાઈ બધું.
અજવાળું આવે ને તો લીલું નહીં જોઈએ એવું થયું. હજુ વરસાદ નવો નવો પડે, બહુ લીલું હોય ને તો જ મજા આવે. હવે આજવાનું હું કોઈ પોદરો ના દેખાય, લીલું થાય ને તો.
હાલો અહીંયા આટલું
પબ્લિક હવે આવશે બધું.
ગાડી એવું કે ભંગાર કરી જાય.
અહીં નીચે તો જો પેલા, અહીં નીચે જવા ઓલે તો હ
ઓ ને ના જતો. હે, ઓહો,
જો તો ખરો. અહીં નીચે આવે પછી ખબર પડે.
એ ને અહીં જો.
એ તો કહું તા.
આપણે નીચે જઈને જોવાનું હ. હેડો, આ સાઈડથી જવાનું. તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે Honeymoon point.
આના પર થઈને આવું ફરક પડે. આ સીડી હારી. હે,
હું તો આ બાજુ.
હા, તમે ચક્કર મારવા જતા ગૂગલ મેપમાં જોઈને જાવ એટલે એવું થાય. કોકને પૂછો ને તો સારું, કોકને પૂછવું પડે. ઓય લોક ખરી ગાડી.
થઈ ગઈ.
આવો જોવા જાય પાછું ખોલીને હો.
એન પપ્પા બે હરખા હે. પપ્પાને વિશ્વાસ ના આવે. પપ્પા બે વાર ચેક કરે.
દરવાજો આ બોલે એટલે સમજી લેવાનું વખાઈ ગયું.
ના, પેલું પણ ઉપર કલર એવું પડે.
તું પેલો ચીનીનો વિડીયો જોઈને તો નહીં બોલતો ને? પેલો ચીનીનો વિડીયો જોઈને તો નહીં બોલતો ને? જાપાન આ નહીં બનાવતો પેલું હાથ વડે હેન્ડમેડ?
પાલ્લા પેલા પછી આગળ હવે નીચે નહીં કશું આ છે.
હા, ક્યાં જરૂર પડે તમારે, ક્યાં જરૂર ના પડે.
ક્લિપ લઈ લો ને. જરૂર નહીં પડે.
તો ગાઈઝ, અહીં તો વિશાલભાઈનું ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે, ભાભીને બેયનું. તો આપણે થોડા ફોટા બોટા પાડી લઈએ, પછી મળીએ.
કયા?
સિદ્ધિવિનાયક મંદિર.
હે
સિદ્ધિવિનાયક.
હોફી ના જવાય પછી.
સીડીઓ તો વધારે જ લાગે.
ઊભી સીડીઓ. હ તો ગાઈસ, અમે ત્યાંથી ફોટોશૂટ બધું જોઈને બોઈને હવે જઈએ આ સાઈડ ઉપર. કશું મંદિર હ, સિદ્ધિવિનાયકનું હ. હે ઓહ, એટલે આ એ મસ્ત હો. જો જાવ, આપણો જો છે ને બીજો બધો ટોટકો આવી જશે. જોજે જો.
સારું, બોલે ગાઈડન્સ જેવું કામ કરવાનું હતું.
શું?
ગાઈડન્સ.
ઓહો, એ તો જો.
ઓહો,
આ બાપા, ઓ બાપા, થાકી ગયો. એક નાની બેગ લઈને આવવાનું હતું, પાણી બોણી બોટલ રખાય ને. ઓહ, તો કઈ તમને એક વસ્તુ બતાવજો. એ શિવલિંગ, શંકરજી ભગવાન. આપણે પેલા જતા આવીએ પહેલાં યચાભાઈ તો જોઈએ, બીક લાગે એવું પડી જવાય એવું. અને અત્યારે પડી જાય તો કોણ બચાવાય ના. એટલે આવે છે એટલે જયા. અરે અહીં તો મસ્ત છે જો.
કપચી બપચી બધું લાવી મસ્ત.
એવું કેમ ફોટો ખીચવાનું મનાય ગાઈસ.
લખેલું તોય જોતા નહીં. ગાઈસને કે બૂટ ઉતારવાનું લખેલું હતું ને તોય જોઈને હેડે આવી.
ભાઈ, બીજો રસ્તો હલે.
તેવું કરવું આપણે.
અહીંથી જયા જ ને પેલી રહી છે. કોમ ચાલુ.
આ લોકો કપચી માથે માથે લાવે.
જો તો બાપા લે.
અહીં કામકાજ ચાલુ. આ બધું ધોવાઈ ગયું વિશાલ, એટલે આ બધું ધોવાઈ ગયું ને એટલે આને બધું ધોવાયું.
હે, જોઈ દો એ તો ગોળીઓ લે એમને.
અલ્યા ના, ગોદિયું આટલું તને નહીં દેખાતું? ધોવાઈ ગયું. આ ખબર નહીં પડતી એટલી વાર આ ગોદિયું હશે પછી, પણ આ ધોવાઈ ગયું બધું આ.
એટલે આ પાયો કરવા ગોળી હોય ભાઈ. આવું ધોઈ ગયું, આવું ધોઈ ગયું, પેલું પાયો કરે દિવાલ ચંદ્ર થઈ ગઈ ધોવાય ને.
અલે પણ આ ધોવાઈ ગયું અહીં એમ.
ચાલ હું એવું ચેન્જ થાય
તમે હાડી પહેરી એ ખબર નથી, આ કાલે હાડી પહેરી.
તો ગાઈઝ, અમે તો આવી ગયા નક્કી લે કે ગાડી પેલી સાઈડ મૂકી દીધી.
એને એવું એ જ છે.
આપા થોડું ફરી લઈએ. આ વોકિંગ એરિયા મસ્ત દેખાય નહીં તો.
કાલ મંદિર જવાનું છે એટલે એ ક્યાં
ઓહો, એ તો જો આવો. અહીં તો આ રીતે શેક હેડવાનું છે, શેક ત્યાં લેક લાગીને. શું કરવા હેડવું? થોડું ફરીને જતા રહીએ અહીં, બહુ નહીં ફરવું. આ થોડું અહીં ફરી લઈએ, શેક લાગીને આવું જ છે.
લાય ચાવી લાય.
મેં કીધું તો ફોટો પાડતો કેમેરા ચાલુ.
ના ભાઈ, ગાઈસ ને બતાવો.
ગાઈસ ને બતાવો.
હવે તો જઈશું. તને ફોન આપ્યો તો ને મેં.
મને તો આલ્યો ફોન બોન.
કશું વાંધો નહીં, પડી રહ્યા દેજે. તો તો જઈશું સર.
હે.
ક્રોક ક્રોક જવું હોય.
તો
અરે બોટલ બોટલ ભરી હતી.
ના હો, આગળ જઈને ભરી આવું.
નહીં ભરી, ભર દો ને.
હા, અમે તો સમાઈ આઈ.
અરે તું મસ્ત આવી ગયું કમ્પ્લીટ. શેક જતું રહ્યું.
બધું ગાયબ કરી નાખ્યું.
મસ્ત લાગે પણ જો.
નહીં નહીં, ફોટા ફોટા નરા ફોટા જ પાડ કર્યા મેં આજ.
સારા ફોટા હે. જો મોબાઈલ ના લાવવા દેતા હોય ને આબુ ઉપર, તો આ લોકોની કિંમત આવી જાય ઉપર. કેમેરા હા, કેમેરા કેમેરા.
કોની મમ્મી?
પડાવત પડે ને પછી તો તમારે શું કરો?
પછી કેમેરા લઈને આવવાનો ઘેર બીજું.
અમે કેમેરો લઈને જ આલા પહેલી વાર. ગાઈસ, અમે તો અહીં ફોન અને મેગી ખાવી ગયા. આ બાબા પીને ખાઈ, આપણે અમે લઈએ. હવે મેગી બનાવજો. ગાઈસ, ગરમા ગરમ મેગી આવી ગઈ.
કોલેજ જઈએ, કોલેજ જઈએ.
ભાભી તો બી ખાઈ કઈ
જોકાઈએ તો આપણે તો વાંધો નહીં.
યા પછી કે ભાઈ ધીમે રહીને કહો તમે.
ના, કોલેજ જઈએ, કોલેજ જઈએ બોલા.
અહીં ખાઈ લેવી, તો અહીં ખાઈ લે હેડો.
ફોટો પાડો.
ગુજરાતી ગીતોની સાથે વિલોગ બનાવી દે, મેગી નો સ્વાદ. પેલું શું રે એડવેન્ચર જો બોલે એસકો ખાવાનો.
ખાવું. અલે પેલું કૂદકો ઉપર મારે એવું.
હા,
અને નહીં સીધા કૂદીને સીધા તલાવમાં.
પેલું કેવું બોલે, પેલું જાપાનમાં શું બેન્ચ
પેલો યોગલો મન કે મારે બંચી જમ્પિંગ કરવું હો કે. વાન પેલું તૂટી ગયું જાપાનમાં, જોયું?
રિસ્ક વાળું કામ નહીં કરવાનું. હમણાં હું એ જ જોતી હતી પાછળ ઊભી ઊભી કે આમાં ચઈ ચઈ એક્ટિવિટી હે.
શું? હા, છૂટી જાય તો જાય તલાવમાં.
આવા દુખના મારે એવું કરે, દુખના મારે એવું
અલે હારા,
ના, પહેલી વાર જે સ્પીડમાં આવી ને જીવ અંદર થઈ જાય એવું હતું.
છૂટી જાય તો જાય જ ને. એમનો મોઢો જોયેલો છે આ લાલ વાળાનું?
હવે અત્યારે જીવ ઓછું થયું ને એટલે આવા ઉભા
શું કે?
ઘોડો કરી
તમને ઘોડા પર બેસે એટલે મને બીક લાગે.
હવ લાય ચાલ ચાલ.
બરાબર નહીં.
સારું છે, આપણે તો સારી જગ્યાએ મળીને બધું.
પપ્પા ઘોડો કરલા હતા.
કોણ આમ
બોટલ ભર લો પેલા.
દરવાજો ખુલ્લો રાખો.
સરસ લાગી છે.
કોણ આમ ગોળો કરતા હતા?
મારા લગનમાં એટલે અમે બે જે હતા.
તે નતો હારો.
અમે બે જાય હે એટલા ને આવા હે એટલી ગાડીઓ.
ચલો ટ્રાફિક
કાલ તો કોઈ હતું જ નહીં.
દિલ્હી
બાઈક વાળા બધા રાઈડર.
સસ્તા રાઈડર. ગાઈઝ, અમે તો વચ્ચે ઊભા રહી ગયા. આ તો ફૂલ ટ્રાફિક. શું થયું? ગુજરાતમાં ગાઈઝ, અમે તો નીચે આવી ગયા. જઈએ અંબાજી બાજુ. વિશાલ ગાડી ચલાવે છે હવે. નહીં નહીં, જાને દો, ચલો. તો ગાઈઝ, અમે તો પાછા આવી ગયા છે ગુજરાતમાં અંબાજી મંદિરે. થોડી ખરીદી કરવાની બાકી હતી, થોડી ખરીદી કરી લઈએ.
બે દીવા થાય.
બે તો થાય.
બે દીવા નહીં કરતા પપ્પા? એવી તો બે લઈ.
બે લઈ, બે લઈ લે.
10નો.
પેલા શું લેવા જો? કેટલા છે?
થોડું વ્યાજબી કરજો.
વ્યાજબી કરજો.
80 વાળી છે, 160 છે, 140.
120 આપી દો.
બરોબર હે, 120
120.
બરોબર હે. દેખવાની છે ને, બતાવો. વજન ભારે વજન.
10 રૂપિયા વ્યાજબી કરજો. હા, એ તો બહુ મોટી પડે જો.
આપી દો ને એવી. હા.
બે.
શું ભાવ આનો?
બે અમારી આપી દો.
ચાર આપો, ચાર.
ને
લીધું, થોડું વ્યાજબી કરજો.
તારું લે, કશું નહીં લે. તારું લઈ લીધે ને કાલ પાછલા એમ.
હા, આનાય પહેરે, આજે પહેરી લીધું.
બસ અહીં બીજું એવું બીજું કશું લેવાય નહીં. રમકડો કાલ લઈ લીધો છોકરો ઓલે. હવે થોડુંક ફરીએ.
ખબર હોત તો કાલ ના લેતા રમકડા આજે.
મને ખબર હતી એટલે તમે ડાયું થવું તું. એટલે પાસે હેડ એમના જોડે કઈ આવશે એવા દેખાતા નહીં.
આવશે.
હેડ હેડ, ગાડી એ સાઈડ આપણો તો.
બે.
કોણ ઓલે તામાં
ના ના, વચ્ચેનો 500 બરાબર છે.
તમારામાં બે નો વચ્ચે વચ્ચે
બતાવો તો
500 બરાબર છે.
કોણ ઓલે કરે ને એમનો લે તમે રમો.
ઘેર રમવા, ઘેર રમવા.
બધાને ચાલે છે.
ખાલી જો તો સારું.
રમવાનો કોક દિવસ હવે.
ભાભી, તમારા પેલા એનો ઓલે કોમ આવશે.
જીબ્બા હોલે.
1200માં પડે મેડમ, 1200માં પડે.
ઓ બાપા.
હા, હકીકતની વાત બોલું છું.
ભાભી.
હા, વાત સાચી, પણ એ તો રેગ્યુલર રમવાનું હોય તો વસૂલ થાય પૈસા.
હા, આપણે 24 કલાક ગાડી નહીં ચલાવતા તો લાવવી પડે.
ગાડીની તો જરૂર
ના, ગાડી તો 24 કલાક જવાની એને, રોજ જવાની છે.
તારે પડી. ગાડીની એમને વધારે જરૂર પડે.
રમવા જવાનું હોય તો શું કરવાનું?
એમને ગાડીની વધારે જરૂર પડે.
એક તિજોરીમાં આખું તાર જેવડું બબુ ભર્યું માગે ના કાઢતી નહીં. અરે ઓ નહીં તો પા આવી જશે. તો ગાઈસ, ખરીદી તો કરી લીધી. કોઈ શું ખાવા જઈશું બોલ?
જઈએ તો ખરા, જોઈએ તો ખરા.
નાસ્તો એવું કરી લે, ખાવું તો નહીં હતા, નાસ્તો એવું કશું કરી લઈએ. બહુ મસ્ત છે.
શું કહો?
તું તારા સેન્ડવિચ આઈસ્ક્રીમ ખાવું ખાવી તમારે?
શું કહો? ના ખાઓ.
ગાઈઝ, નાસ્તો એવું તો કરી લીધો. બધા છે એક મંદિરના આગળ તો 500 મીટર સીટા, એટલે હું એકલો આવ્યું. અહીં આ ગાડી બહુ દૂર મૂકી હતી. આપણે અહીં ત્યાંથી લઈને બધાને લઈને નીકળીએ ઘર બાજુ. અને વાગ્યા 5 વાગવા આવ્યા. 10 વાગ્યાની આસપાસ પહોંચી જઈશું. શાંતિ શાંતિ જઈશું એટલે. જય અંબે માં, બોલો અંબે માત કી જય. જય માતાજી. <laughs> તો ગાઈઝ, હેડો હવે નીકળીએ ઘરી બાજુ. લાઈન હાલ ને, મારે તો મોઢું ચીકણું ચીકણું થઈ ગયું.
મને જેવું લાગ્યું એટલે તો કાઢી.
તો ગાઈઝ, અમે તો આવી ગયા છે. કેટલે આવ્યા તો મને નહીં ખબર, પણ અમે અહીં જઈએ આ કુંડો જોવા, વિશાલનો કુંડો લેવા.
क्या भाव इसका? इतना વધારે લે દોસા કરી દે ને. લઈ લ્યો હવે તમે ભાવ કરે એ લઈ લે.
અરે છોડવા હોવા થયા વિશાલ.
150 150 એક.
હા, તો તુલસી ને એવું સાદું છે બધું. આ તો બધું બધું ઘેર થાય અમારા.
ચોખા ભરવાના આ બોટલમાં, પછી ફિટ કરી દેવાની, પછી ચકલો ના ખાય ને એમ નીચે આવે.
અરે ધીરે ધીરે પટા એટલે મને ખબર છે.
એટલે પૂછાવ છું ભાઈ.
મન પેલા જોઈ પછી ખબર પડી ગઈ.
ઘેર બનાવી હતી એવું તો નીચે લાકડું લગાવી દીધું.
ભાવ બરાબર ના કરે ગમે તો ખરા, એટલે ના લીધે. હવે જઈએ સીધા ઘેર. ઘેર નહીં, દેખો
ગાડી વાળા એવું તો સારું આવે.
જોજે. તો આવી ગયા છે હોટલે જમવા, શ્રીરામ વિલેજ. હેડો વિશાલભાઈ, બીજો બધો અંદર જાય.
બરાબર થાય.
હવે એનું ઉઠાય મંગાવી દીધી.
નહીં જોવું.
સારું ઝાડ બી સારું છે.
હવે લઈ જાઓ ઘેર. ફર્નિચર મસ્ત ને
રોડ ઉપર એસી હે.
તો આ નહીં લાગતું કુલિંગ. જોયું હવે શું બાકી દે મંગાવી તો દીધી. તો ગાઈઝ, જમવાનું તો આવી ગયું, પણ મેં રોટલી મૂકવાની ડીશમાં સબ્જી મૂકી દીધી, સબ્જી મૂકવાની ડીશમાં રોટલી મૂકી દીધું. જો
મગજ બરોબર નું ફરી ગયું આજે.
ઊંધા ઊંધા કામો કરે. ગાઈસ, અમે તો નીકળી ગયા છે જમી જમીને. હવે જઈએ સીધા ઘેર, કારણ કે મોડું થઈ ગયું. ફટાફટ નીકળી જઈએ, વરાત પડે પહેલાં. આવજો. લે હેડો.
લતા બેનપણી આવી નહીં, પેલી રહી.
ચો. લે હેડો.
ચલો.
સિમ્બો કુકી. લે, આ તો હુકાઈ ગયો.
હા.